ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ થવાનું છે, ત્યારે આજે સુરતમાં સરકારી કર્મચારીઓનું મતદાન થયું હતું. પોલીસ કમિશનર કચેરી અઠવાલાઇન્સ ખાતે મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. લોકશાહીનો મહાપર્વ એટલે ચૂંટણી, ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન આવનારી 7મી મેના રોજ થવાનું છે. હાલ લોકસભાની ચૂંટણીને લઈ સરકારી કર્મચારી તેમજ પોલિંગ ટીમ તેમજ ચૂંટણીના દિવસે ફરજ પર રોકાયેલો સ્ટાફ સુરતમાં પોસ્ટલ મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનર કચેરી અઠવાલાઇન્સ ખાતે મતદાનનું આયોજન કરાયું છે, જેમાં પોલીસના જવાનોએ પોસ્ટલ મતદાન કર્યું હતું. ચૂંટણી દરમિયાન આ સરકારી કર્મચારીઓ પોતાની ફરજ પર હોય, જેને લઈ સરકારી કર્મચારીઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે પોસ્ટલ મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં પોલીસના જવાનો, પોલીસ કર્મચારી અને સરકારી કર્મચારીઓએ મતદાન કર્યું હતું. બેલેટ પેપર, પોસ્ટલ બેલેટથી પોલીસ કર્મચારી, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો મતદાન કરવા પહોંચ્યા હતા. સુરતમાં 900 જેટલા સરકારી કર્મચારીઓએ મતદાન કર્યું હતું. સવારે 9 વાગ્યાથી 6 વાગ્યા સુધી મતદાન કરવામાં આવ્યું હતું. Bureau report, S24 news, Surat.